હા, કેમ છો બધા? મજામાં છો ને?
પાછું એકવાર બોલ તો, નથી સાંભળ્યું.
આપણે અહીંયા આરતી ફોઈની ઘરે આવ્યા છે. આવજો, tata, bye bye, see you.
એમ નહીં, પણ બીજું તો કંઈક બોલ. ખાલી એટલું જ થોડી હોય. ચાલુ કર અહીંયા, બ્લોગ ચાલુ કર. અહીંયા આવ, અહીંયા આવ તો બોલ તો.
હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો? આપણે અહીંયા આરતી ફોઈની ઘરે આવ્યા છે.
પછી? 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 और बताओ बच्चे, क्या कर रहे हो? और उस बच्चे का ऑपरेशन हो गया है, डॉक्टर अंकल? वो उस बच्चा, वो कल आपने ऑपरेशन किया था, अब वो रिकवर है या कुछ और दिन लगेंगे? हैं डॉक्टर अंकल, कितने दिन लगेंगे उसको रिकवर होने में? हमारे उस बाबू को, ये वहाँ बंदर सा बैठा है, उसको कितने दिन लगेंगे?
હા, તો જો અહીંયા છે ને ઘી થાય છે. અમારે આરતીનું એક હરખાઈ છે હો. બહુ છે ને મલાઈ ભેગી કરે, માખણ કરીને ઘી બનાવે છે.
હું મારે મામા.
સુદર્શન ચક્ર.
જ્યારે રોવે કેમ?
હા, હાલો, જમી લીધું.
આર્યનભાઈ છે ને, આર્યા જો જમીને હાથ ધોઈ છે.
હવે એની થાળી બતાવો બધાને, કેટલી ચોખ્ખી આવી.
એ આર્યનભાઈ, જો આ થાળી.
એ નહીં.
આર્યનભાઈની થાળી છે, મસ્ત મજાની ચોખ્ખી છે. આર્યનભાઈ, બધાને હેલો કહી દ્યો.
હેલો.
કેમ છો?
મજામાં.
મજામાં. આજે કોણ હેરાન કરતું હતું આર્યનને?
આરતી, આરતી.
શું કહેવાય?
આરતી વિજય.
શું કહેવાય?
આરતી પિયા.
હા, હા, આરતી પિયા હેરાન કરતા હતા.
હાલો, બનો, હાલો.
જો તો આજે મારકણા ભાઈ બન્યા છે આ, જે આવે ને મારે છે. બોલો, કેમ આર્યનભાઈ મગજ વયો ગયો? હે, જરા કયો તો ખરા.
નથી.
હે?
શું નથી પોસાતું?
તને કોણીએ માર્યું તું? આરતી ભીએ માર્યું તું?
આરતી પિયા શોકેસ તોડી નાખ્યો.
<laughs> ઓય તારી બોલી ગયો.
ઉપર, ઉપર.
એ ના.
કેદી તોડી નાખ્યો?
અહીંયા ખાધા પેલા.
એ ક્યાંનો શોકેસ તોડ્યો આર્યન?
ખાધા પેલા.
આર્યન.
આરતી પિયા.
એ ક્યાં ગામમાં આવીને તોડ્યો?
કંડોળા.
કંડોળા. પછી શું કર્યું શોકેસનું?
સીધો ઘા કર્યો.
એ શોકેસ કા તોડ્યો તે?
ઉડાડો છે.
મેં નતો તોડ્યો.
હા, પછી શ્રીનાથજી બાવાનો ફોટો?
ઓય.
આને.
હવે કઈ બોલ્યો ને મારું નામ લીધું તો પાછો જમવા બેહાડ દઈશ. હાલ રોટલી ખાઈ.
એ ના ના, એ ના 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 એ ના.
ચોટી ગયો, જ્યાં ચોટી ગયો.
એ આર્યન, શ્રીનાથજીનો ફોટો.
ઓય. ઓય.
ઓય.
જવાબ ન દીધો.
જવાબ ના, મોઢું હેઠળ વાળું ભર્યું પેલા ઈ હરખું ધો.
ઓય, કઈ જાવ? ઓય આર્યન.
આ પિયા.
હા.
સીસા.
એ ન દે અટી તો
તો જોક ને એને ખબર પડી ગઈ ને કે કેમેરો છે એટલે જવાબ આપતો નથી.
એને એટલી એલર્જી.
હા, પણ નહીં, અમે તો એની મુવમેન્ટ કેપ્ચર કરવાના જ છીએ વિડીયોમાં અને તમને બધાને બતાવવાના છીએ કે આર્યનભાઈ કેટલા મસ્ત મજાના વ્યક્તિ છે.
ઓય.
અને
આરતી પિયા.
ગાલી કર.
ફૂલ ડે ટૂંકમાં મોજમાં જોઈ ગાડી.
જો આમ જો, કર કર કર, હવે કર.
એ આરતી પિયા. એ આરતી પિયા.
હા માં, હા.
પ્રણવ ફોન ગાડી ગૌરવ લઈ કા જાય?
એને લઈ જાય, બહાર લઈ જાવી હોય ને એટલે.
અંકલ કે ચાવી લાવતો પ્રણવ ફોન એકવાર એમ કા કે.
એમ ઈ.
કે કેને બહાર જાવું?
આર્યન, આટલા પ્રશ્ન એકી હારે?
હા, એક લે.
આટલા પ્રશ્ન હોય ક્યાંય, હોય ક્યાંય?
નારે ના.
તાર હું લઈ જાવું છે ઘરે? આવ્યું કેની કેની ચાવી તાર ઘરે લઈ જાવી?
મારી આયા કોઈ.
હે?
મારી કેતું ને આ કોઈને હું રાખી ગયો ઈ લઈ આવી.
એ હાવ ફાકા મારે. તું કઈ રાખી ગયો ચાવી?
આ લઈ જાવી.
ઈ તો બાઈક ની છે, ઈ થોડી લઈ જવાય. તારે કઈ લઈ જવાની હતી?
ઓલી.
ઓલી કારની, મહિન્દ્રા.
સમજો આરતી, એ મહિન્દ્રાની ચાવી લઈ જવાનું કહે છે.
હા. કેદી ની ઈ શરતે તો ઈ આવ્યો છે.
કોની છે એ ચાવી?
મારી.
પેલા કોની હતી તારી પેલા?
પ્રણવ ફોન.
એની પેલા?
આ માર.
હે, એની પેલા કોની હતી?
મેઇન નામ કોઈનું નહીં આવે, હરતું ફરતું એનું ને તમારું જ રહે.
આર્યનભાઈ, તારો વિડીયો જોઈ છે, બધાને સબસ્ક્રાઇબ કરવાનું કહી દ્યો.
કે લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હાલો.
પછી મફતનું
મનોરંજન દેવાનું.
લેવાનું નહીં.
દેવાનું.
એ એકાદું ગીત તો ગાયું ભાઈ.
આપણે ને.
ઓલું ગાવ, જો હે અલબેલા.
વાહ વાહ, સમજો એના.
પછી.
આમ ગાતો ખરો અહીં, આમ જા.
મદનૈનો વાલા
લા કિસકી દીવાની
પછી
બ્રજ કી હર.
વાલા ઓ કૃષ્ણા બસ.
હા હા.
ઓ કૃષ્ણા.
હા હા, કૃષ્ણ.
કૃષ્ણા.
હા, બીજું ગીત.
ઓલું ગાવ.
બીજું.
ઓલું ગોગડી કયું ગીત ગાતી હતી?
ધીરે ધીરે સે. પછી.
મેરી જિંદગી મે.
પછી?
ધીરે ધીરે.
આર્યન, તું તો ગા બેટા, ગા.
તું તારું ગીત ગા હાલ. તો દીધો.
આમ બેઠી હતી.
કેમ બેઠી હતી? તે પણ આમ બેઠી હતી તો જમવા બેઠી હોય તો આમ જ બેઠી હોઉં ને.
જવાબ કરું.
તો જવાબ તો દીધો, પણ કેટલાક જવાબ ભરવા મારે જમતા જમતા?
અય.
હા.
સુમિલભાઈ.
અહીંયા આવતો.
અહીં બેસ.
અહીંયા આવતો.
જગદીશભાઈના છોકરાનું નામ.
આમ જો, અહીં બેસ. અરે, હા, આમ જો. એ, હવે આપણે ગીત ગાઈ. કયું ગીત ગાશું?
જો ધીરે ધીરે સે. પછી?
પછી?
મેં જિંદગી.
પછી?
પછી?
મેં આના.
આ મેં આના.
પછી જોરથી ગા.
धीरे धीरे से जिंदगी में आना.
ધીરે ધીરે સે.
ये जिंदगी में आना.
એ આગળ.
ધીરે ધીરે
સે દિલ કો ચુરાના.
जिंदगी ना.
પછી ઓલું, હાલ આપણે બે ગઈ. મેં નિકલા.
वो गड्डी लेके.
ડાન્સ કરશે, ડાન્સ કરશે.
હાલ, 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 મેં નિકલા.
ला, वो गड्डी लेके.
રસ્તે
પર ટા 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 આવે.
હા.
ટા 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 ટા. કેમ કર્યું આ હાથી આર્યને?
હા.
હા, ટેન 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 ને ને ટેન ટેન
હા,
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ આ આ આ આ.
ટેન. પછી ઓલું.
મેં નિકલા, હવે આખું ગા.
મારા હુર.
ઈ આમ એક્શન કરે, લાહોર આયા.
જોરથી, જોરથી.
એક દિન છોડ.
હાલો ડાન્સ આવો નહીં, ચકલી ફરતું કરે કેવો
પછી?
जब जब शमशीरे.
એટલે?
तेरे बातों में उलझा जिया,
ऐसा बैठे ही बैठे मैंने दिल
खो दिया. टे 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 टे.
હા, આ બધા મ્યુઝિક વગર વગાડીએ ને તો હાલે. અને બીજું એ કે ચકેડી ફરવી જરૂરી નથી.
એ, હવે આરતી કયું ગીત ગાતો ઈ?
ઓલો કયું ઓલું ગુજરાતી ગીત ગાતો તો આ?
તો એ અલબેલા.
ના, ઈ મેં મૂક્યું તું શોર્ટમાં તારું ગીત.
अपने धर्म.
અપને ધરમ કી નહીં, અપને કરમ કી.
ઓલું,
अपने कर.
ઓલું આરતી, તારા વિના મીના કોઈ ના ગમે, ઈ કયું?
તારા
મારી
એ આખું ગા પહેલેથી.
આખું આખું પહેલેથી વાવે ઈ ગા.
તારા હમ મારી કસમ, સાચું કહું છું સાહેબા, એક તું મને ગમે. ટે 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 ટે. અહીંયા કેમ કર્યો આ?
મ્યુઝિક તો ઊભું જ હોય.
અહીંયા હાથ કેમ કર્યો?
આમ, આમ, આમ.